હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી છું નવરાત્રિ વિશે, આપણા સૌનો મનગમતો પ્રિય તહેવાર. Gujju the rocks with Garba. આપણે નવરાત્રિ વિશે વાત કરીએ મિત્રો, એના પર વાત તો કરવા જેવી નથી, ખાલી માણવા જેવો તહેવાર છે. છતાંય હું તમને જણાવીશ. વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આભાર. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. Navratri ગુજરાતનું સૌથી મહત્ત્વપૂર્ણ, ભવ્ય અને ઉત્સાહપૂર્ણ તહેવાર છે. આ ફક્ત એક ધાર્મિક મહત્વ ઉત્સવ નથી, પણ Gujarati સંસ્કૃતિ, સામાજિકતા અને જીવન શક્તિનું પ્રતીક છે આ તહેવાર. નવરાત્રિ શબ્દનો અર્થ છે નવરાત્રિનો સમૂહ. હવે મિત્રો, આપણે એનું ધાર્મિક મહત્ત્વ એના વિશે વાત કરીએ તો નવરાત્રિનો મુખ્ય આધાર માતા દુર્ગાની 9 સ્વરૂપોની પૂજા અર્ચના ઉપર રહેલો છે. મિત્રો, માન્યતા છે કે આ 9 રાત્રિ દિવસ દરમિયાન માતા દુર્ગાએ મહિષાસુર નામક રાક્ષસનો વધ કરેલો અને આ નવે રૂપો દેવીના 9 જુદા જુદા ગુણો અને શક્તિનું પ્રતીક છે. 9 દિવસ દરમિયાન પૂજાતા માતાના આ 9 સ્વરૂપો હું તમને જણાવીશ. પ્રથમ દિવસે માતા શૈલપુત્રીનો અવતાર હોય છે, જે પાર્વતીજીનું સ્વરૂપ છે અને પર્વતરાજ હિમાલયના પુત્રી તરીકે ઓળખાયેલા. દ્વિતીય દિવસ દ્વિતીયમ બ્રહ્મચારિણી, એટલે બ્રહ્મચારિણી માતાનું સ્વરૂપ હોય છે બીજા દિવસે, જે તપસ્યા અને મોક્ષની દેવી ગણાય છે. તૃતીયમ ચંદ્રઘંટેતી, એટલે ચંદ્રઘંટા માતાનું સ્વરૂપ ત્રીજા દિવસે હોય છે, જે શાંત અને સૌમ્યતાનું પ્રતીક ગણાય છે. એમના મસ્તક પર ઘંટા જેવો આકાર હોવાથી એમનું આ નામ પડેલું ચંદ્રઘંટા. આ માતાજીના હું જુદા જુદા સ્વરૂપોની મિત્રો આપને વાત કરી રહી છું, તો એના વિશે પણ જાણવું જરૂરી છે. હવે આપણે ચોથા સ્વરૂપની વાત કરીએ તો કુષ્માંડેટી ચતુર્થ ક્રમ, એટલે જે સૃષ્ટિની સર્જક છે અને એની કૃપાથી સૂર્યચંદ્ર ચમકે છે. પાંચમા દિવસે આવે છે સ્કંદ માતા, જે કાર્તિકેય, જેમને સ્કંદ કહેવાય છે, એમની મા ગૌરી માતા છે એટલે સ્કંદ માતા. પછી ષષ્ઠમ કાત્યાયની, એટલે ઋષિ કાત્યાયનીની તપસ્યાથી પ્રગટેલા દેવી, જે દાનવોનો નાશ કરે છે એટલે કાત્યાયની દેવી. પછી આવે છે કાલરાત્રિમાં, સાતમા દિવસે સપ્તમમ કાલરાત્રિ ચ, એટલે જે રાક્ષસોનો રાસ કરનાર ભયંકર સ્વરૂપવાળી મહાકાળીમાં છે, જેને કાલરાત્રિનું સ્વરૂપ તરીકે ઓળખાય છે મિત્રો. અષ્ટમમ મહાગૌરી, મહાગૌરીમાં, પાર્વતીમાં, બાળકોનીમાં જે અત્યંત શુભ શાંત સ્વરૂપવાળી છે એ મહાગૌરીમાં છે. સિદ્ધિદાત્રીમાં નવમમ, નવમા દિવસે એમનું જે સ્વરૂપ હોય છે જે સિદ્ધિદાત્રી હોય છે, એટલે જે સર્વ સિદ્ધિઓને અર્પણ કરનારી છે દેવી, એટલે સિદ્ધિદાત્રીમાં. આ તો આપણે વાત કરી માતાજીના 9 સ્વરૂપોની. ત્યાર પછી મિત્રો વિજયાદશમી, દશેરા, અધર્મ પર ધર્મનો, અસત્ય પર સત્યનો વિજય, એટલે વિજયાદશમી. વિજયાદશમીના દિવસે મિત્રો દશેરા તરીકે પણ ઓળખાય છે અને એનો તહેવાર મનાવવામાં આવે છે, જે ભગવાન રામે રાવણ સામે સીતા માતાને પાછા મેળવવા માટે યુદ્ધ કરીને વિજય મેળવ્યો હતો અને રાવણનો નાશ કરેલો એ વિજયાદશમી. ઘરેલું પૂજામાં લોકો ઘટ સ્થાપના કરે છે, એટલે ગરબાની સ્થાપના કરે છે. માટીનો ઘડો લાવે છે જેમાં કાણા હોય છે, સરસ રીતે એને સુશોભિત કરેલો હોય છે, માતાજીનું પ્રતીક હોય છે અને ઘડાની આસપાસ જવારા વાવે છે મિત્રો. જે લોકો ઓથેન્ટિક, પરંપરાગત, પ્રાચીન રીતે માને છે નવરાત્રિને, એ રીતે ઘટ સ્થાપના, ઘડાનું સ્થાપન કરીને નવરાત્રિની પૂજાની શરૂઆત કરે છે. હવે આપણે મુખ્ય વાત પર આવીએ મિત્રો, કે નવરાત્રિની ઉજવણી એ કેવી રીતે થાય છે. બધાને ખબર જ હશે, છતાં હું જણાવું છું કે ભાઈ નવરાત્રિની ઉજવણી મુખ્ય બે ભાગમાં થાય છે, ધાર્મિક અને સામાજિક કે સાંસ્કૃતિક રીતે. તો ધાર્મિક ઉજવણીમાં માતાજીના નોરતા, ઘણા લોકો નકોરડા ઉપવાસ કરે છે, ઘણા લોકો ફરાળ ખાઈને ઉપવાસ કરે છે, ઘણા લોકો 9 દિવસ એક જ ધાન ખાઈને પણ ઉપવાસ કરે છે. જેમાં નકોરડામાં તો તમને ખબર જ છે, ફળ, દૂધ, સાબુદાણા, મોરૈયો, રાજગરો એ બધાનો ઉપયોગ કરીને એક ટાઈમ જમીને એના ઉપવાસ થાય છે, અથવા પછી એક ટાઈમ ફળાહાર કરે છે અને સાદો ને સાત્વિક ખોરાક લઈને પણ માતાજીના નોરતાનો ઉપવાસ રાખતા હોય છે લોકો. હવે પૂજા અર્ચના, દરેક ઘરે ઘરે મંદિરોમાં માતાજીની મૂર્તિ અને ચિત્રની વિધિવત રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે મિત્રો. Garba સ્થાપના થયા હોય, ઘરે દીવો સ્થાપીને પણ 9 દિવસ એનું પૂજન અર્ચન કરવામાં આવે છે. મંદિરોમાં તો સંધ્યા ટાણે માતાજીની જય આદ્યા શક્તિ આરતી, વિશ્વંભરી સ્તુતિ, એ સિવાય માતાજીના Garba ઠેક ઠેકાણે ગુંજારવથી ગાજી ઉઠે છે. દરેક મંદિરો, દરેક સ્થળ, દરેક સોસાયટીઓ કથા, ભજન, દુર્ગા સપ્તશતીનું પઠન એવા ધાર્મિક ગ્રંથોનું પઠન કરવામાં આવે છે, એના પાઠ કરવામાં આવે છે મિત્રો. બ્રાહ્મણને બોલાવીને એની વિધિવત એની પૂજા અર્ચના કરવામાં આવે છે. પછી એની સામાજિક અને સાંસ્કૃતિક ઉજવણીની વાત કરીએ મિત્રો, તો એમાં Garba અને દાંડિયા રાસ. ખુશ થઈ ગયા ને? આ નવરાત્રિનો સૌથી પ્રખ્યાત અને ઉત્સાહી ભાગ છે મિત્રો, જેમાં રાત્રિના સમયે શહેરો, શેરીઓ, ગામોમાં, મોટા મોટા મેદાનોમાં Garba રાસના મેળાવડા યોજાય છે. દેવીના દર્શન લોકો સુંદર સજ્જ નવા નવા ચણિયાચોળી, જુદા જુદા ડ્રેસિંગ કરીને પંડાલો, મંદિરોમાં આવે છે, દર્શન કરે છે, ગરબાનો લાભ લે છે અને ખૂબ મજાથી Garba ગાય છે, ઝૂમે છે, ઘૂમે છે. મિત્રો, આ પ્રસંગ જ્યારે યોજાય ને ત્યારે એટલું સુંદર સ્વરૂપ લાગે છે. તમે જો યુટ્યુબમાં ને એમાં જોતા હશો, ઉપરથી જે શૂટિંગ લીધેલું હોય છે, આ હા હા, કેટલું સુંદર સ્વરૂપ લાગે છે, એટલું સરસ ઉજવણી થાય છે. લાઇટોના ચમકારા, એની વચ્ચે ગોળ ઘૂમતી નારી, સંગીતનો તાલ, વાહ વાહ વાહ, ઢોલકનો નાદ, બહુ સરસ રીતે ગરબાનો ઉત્સવ યોજાય છે. હવે વાત કરીએ પ્રસાદ વિતરણ, તો ઘરે ને પંડાલોમાં જાત જાતના મીઠાઈ, પકવાન અને ભોજનના પ્રસાદનું વિતરણ થાય છે. દરેક ભાવિક ભક્તો એમાં જોડાય છે, માતાજીના પ્રસાદનો લાભ લે છે. હવે Garba નૃત્યની વાત કરીએ તો Garba ગુજરાતની હૃદયસ્પર્શી સાંસ્કૃતિક ઓળખ છે. જે શબ્દ છે ને ગરબ, ગરબ એક માટીનો ઘડો એવું કહેવાય છે ગરબ એટલે, અને તા એટલે પ્રકાશ, એના પરથી બન્યો છે, જેનો અર્થ થાય છે ઘડાનો પ્રકાશ એટલે ગરબો. એનો મૂળ અર્થ એવું છે કે પ્રાચીન સમયમાં Garba એ દેવીની આસપાસ ફરતું એક પૂજા નૃત્ય હતું. નૃત્યનું કેન્દ્ર માતાની મૂર્તિ અથવા ઘડો, જેમાં દીવો પ્રગટતો હોય અને દીવાના ઘડાના કાણામાંથી દીવાની જ્યોત બહાર આવી રહી હોય, જે સૃષ્ટિના કેન્દ્ર અને જીવનના સ્તોત્રનું પ્રતીક છે. પછી નૃત્ય શૈલીની વાત કરીએ મિત્રો, બધાને આવડે જ છે, છતાંય જણાવું છું કે Garba એ વર્તુળાકાર નૃત્ય છે, જેમાં નર્તકો એક સરખી લયબદ્ધ ચાલ, તાલીઓ અને તાળીઓ સાથે ઘૂમતા હોય છે. નૃત્યની ગતિ ધીમેથી શરૂઆત થાય છે મિત્રો, અને પછી અત્યંત વેગીલી, ઉત્સાહી અને ચલતીના સૂરમાં છેક સુધી ધમધમાટ સાથે ગાજે છે. પોશાકની વાત કરીએ તો સરસ સરસ ચણિયાચોળી, કેડિયા, ધોતી, કંદોરા, હાર, ગજરા અને ભરપૂર રંગબેરંગી વાતાવરણ સાથે જુદી જુદી ચોલીઓ, ઓઢણી પહેરી દરેક નર નારી સરસ સરસ Garba રમે છે. એમાં ઘણીવાર મિરર વર્ક હોય છે, ચમકદાર ગોટા હોય, કઢાઈથી સજ્જ થયેલું હોય, જાત જાતના ભાતીગળ એમાં મોર, ચકલા, પોપટ એની ભાતો પણ ગૂંથેલી હોય છે. સરસ સરસ રબારી વર્ક હોય છે, ગામઠી વર્ક, એના ચણિયાચોળી આજકાલ તો બહુ સુંદર સરસ રીતે હાથથી ગૂંથેલા, મશીન વર્ક થયેલા જાત જાતના ચણિયાચોળીઓ મળે છે. દરેક કલરમાં અફલાતૂન ડિઝાઇન વર્ક સાથે બધા ચણિયાચોળી પહેરે છે. પુરુષોની વાત કરીએ તો ધોતી પહેરે છે, કેડિયા પહેરે છે, માથે પાઘડી પહેરે, ગળામાં ખેસ નાખે. વાહ ભાઈ વાહ! હવે એનું સંગીત, જે પરંપરાગત રીતે Garba, ડફ, ડ્રમ, ઢોલક, વાજાપેટી, હાર્મોનિયમ, એકદમ સુર સંગમ, ક્લાસિકલ બેઝ સાથે અથવા ડ્રમ સાથે દરેક જગ્યાએ અલગ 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 રીતે ગાવામાં આવે છે. પરંતુ આજકાલ એ ઇલેક્ટ્રોનિક સંગીત, ઢોલ, સિન્થેસાઇઝર અને આધુનિક ગીતો સાથે પણ એ ગવાઈ રહ્યું છે. જેમાં ગીતો મુખ્યત્વે એટલે કે Garba, જે માતા દુર્ગાના, ભગવાન કૃષ્ણ રાધાના અને Gujarati લોકગીતો પર આધારિત હોય છે. દાંડિયા રાસની વાત કરીએ મિત્રો, તો દાંડિયા રાસ એ Garba જેટલો જ પ્રખ્યાત નૃત્ય છે, પરંતુ એની શૈલી અલગ છે. દાંડિયા રાસની માન્યતા એવી છે મિત્રો કે જે કૃષ્ણ ભગવાને રાધા અને ગોપીઓ સાથે કરેલા પ્રેમનું પ્રતીક, જે મહારાસ કરેલો આપણા કૃષ્ણ ભગવાને, જેની બધાને ખબર છે કે એની અલૌકિક અદ્ભુત ઝાંખી હતી મહારાસ, જેના પરથી આપણે આ રાસમાં જોડાઈએ છીએ. એવું માનીએ છીએ કે મહારાસ એ ભગવાન કૃષ્ણ અને રાધાના પ્રેમનું પ્રતીક છે. ત્યાર પછી એને ગરબામાં વણી લેવામાં આવ્યું. એ એક જોડીમાં થતું નૃત્ય છે. સામ સામે દરેક નર્તક અને નર્તકી બે હાથમાં રંગીન દાંડિયા લઈને સામ સામે આવે છે અને એક લયબદ્ધ તાલ સાથે દાંડિયા મારીને એ નૃત્ય રમતા હોય છે અને દાંડિયા રાસ કહેવાય છે. જેમાં વિવિધ પગલાઓ અને ચાલો ભજવાતી હોય છે. એ નૃત્ય વધુ ઝડપી અને ઉર્જાસભર હોય છે. એમાં એક વાત જણાવું મિત્રો, નાના ટેણિયાથી માંડીને વયોવૃદ્ધ જે Garba રમવા માટે સક્ષમ હોય બધાને આ દાંડિયા રાસ ખૂબ સહેલાઈથી આવડી જાય છે અને એમાં જોડાય છે પણ બધા. હવે પોશાકની વાત કરીએ તો દાંડિયા માટેનો પોશાક પણ Garba જેવો હોય છે, પરંતુ દાંડિયા વધુ ઝડપથી રમવાના હોવાથી પોશાક વધુ હલકા અને આરામદાયક પસંદ કરીએ તો વધુ સારું. હવે એનું નિષ્કર્ષ ગણીએ મિત્રો કે નવરાત્રિ એ શ્રદ્ધા, ઉત્સાહ, સંસ્કૃતિ અને એકતાનો અનોખો સંગમ છે મિત્રો. તે એવો એક સમય છે જ્યારે સમગ્ર ગુજરાત આનંદ, ભક્તિ, નૃત્ય, સંગીતમાં ડૂબી જાય છે. માતાજીની ભક્તિ ખૂબ દિલથી, ભાવથી કરે છે.
અને દુનિયાભરમાં ફેલાયેલા ગુજરાતીઓ બહારના દેશોમાં પણ, અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, વિવિધ દેશોમાં પણ આપણા ગુજરાતીઓ ગરબાના પ્રોગ્રામ યોજતા હોય છે. અને દરેક Gujarati માટે આ એક એમની વિરાસત અને ઓળખ સાથે જોડાવાનો સરસ માર્ગ છે એટલે નવરાત્રિ. તો મિત્રો, મારી સાથે વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબે, જય નવદુર્ગા.